તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 29/3/2025 અને સવારના વાગી ગયા છે 8. અને આજે આપણે જન્મદિવસ છે અમારા કિશનભાઈ ભરવાડનો, તો હેપી બર્થ ડે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આજ થોડું ઘણું સેટઅપ ગોઠવું છે અને આ રીતનું બધું સામાન આપણો રાખી દીધો છે. આપણું મલ્ટીમીટર છે, આ સ્ક્રૂડ્રાઈવર, કાતર, બધી થોડી ઘણી વસ્તુ આપણે આ રીતની બધી ગોઠવી દીધી છે, એટલે જેથી કરીને નકર પહેલાં બધું અહીંયા હતું, હવે અહીંયા પકડ ને પાના ને એવું બધું અહીંયા રાખવાનું અને આ સ્ક્રૂ ડ્રાઈવર ને બધું અહીંયા. તો હાલો ફ્રેન્ડ્સ, મારા મમ્મી તો
સેવ કર દઉં.
હા, ઈ નો હોય. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા રોહિબેન પાણીપુરી વાળા પણ આવી ગયા છે અને તમે જોઈ શકો છો પાણીપુરી બનાવે છે અને કેવી પાણીપુરી બનાવે અમે ખાઈને પછી તમને કેવું. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે અડદની દાળ છે, રોટલી, પાણીપુરી અને ચટણી અને પાણી.
પૂરી.
અને અમારા હાર્દિકભાઈ બધા જમવા બેસી ગયા છે, તો હાલો જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો આપણે જમવા આવી ગયા છે ને સાંજ પડી ગઈ છે, આજ થોડુંક મોડું થઈ ગયું.
હાલો જમવા. હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે બટાટાનું શાક છે અને આ રોટલી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારે આ કિશનભાઈનો આજે બર્થડે છે ને, તો હેપી બર્થડે ભાઈ.
Thank you.
Dwarkadhish bless you.
Thank you.
કેમ છે?
અરે મોજમાં.
તો વાંધો નહીં. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કિશનભાઈને હેપી બર્થડે કહી દીધું છે અને આપણે હવે જમી લીધું છે અને આ સાથે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.